એક પરિણીત પ્રેમી પંખીડા ઘરેથી ભાગી જઈને બ્રિજ પરથી તાપી નદીમાં કૂદી ગયા. આ અંગેની જાણ થતાં શોધખોળ શરૂ થઈ, જોકે કોઈ પત્તો ન લાગ્યો. આ દરમિયાન પ્રેમીનો મૃતદેહ તાપી નદીમાંથી 4 દિવસ બાદ મળ્યો છે, જ્યારે પ્રેમિકાનો મૃતદેહ પાંચમી દિવસે મળ્યો છે. મૂળ ભાવનગર અને સુરતમાં પર્વતપાટિયા વિસ્તારમાં અમેઝિયા વોટર પાર્ક પાસે ખુલ્લા પ્લોટમાં 18 વર્ષીય રાકેશ ભૂપતભાઈ પરમાર પરિવાર સાથે રહેતો હોય, તેમની સાથે જ 22 વર્ષીય પરિણીત પારુલ રહેતી હતી. આ બંનેને 3 વર્ષથી એકબીજાના સંપર્કમાં હોય અને પ્રેમ સંબંધ પણ હતો. આ દરમિયાન રાકેશના ઘરે દીકરાનો જન્મ થયા બાદ બંનેને એમ હતું કે હવે બંને સાથે રહી શકે એવી સ્થિતિ ન હોવાનું તેઓ જાણતા હતા. 10 ડિસેમ્બરના રોજ રાકેશ અને તેની પ્રેમિકા સાથે બપોરે બાઇક પર ઘરે કંઈ પણ કહ્યા વિના નીકળી ગયા. મગદલ્લા બ્રિજ ઉપર પહોંચ્યા, જ્યાં બાઇક અને મોબાઈલ ફોન બ્રિજ પર મૂકી બંને તાપી નદીમાં કૂદી ગયા. આ અંગે પરિવારને જાણ પણ કરાઈ. ફાયર વિભાગ દ્વારા શોધખોળ પણ શરૂ થઈ, જોકે 4 દિવસ થઈ ગયા છતાં કોઈ પત્તો ન લાગ્યો. 13 ડિસેમ્બરની સાંજે રાકેશનો મૃતદેહ સરદાર બ્રિજ નીચે સરિતા સંકુલ નજીકથી મળી આવ્યો. ફાયર વિભાગ દ્વારા રાકેશનો મૃતદેહ નદીમાંથી બહાર કઢાયો હતો. 14 ડિસેમ્બરની સાંજે રાકેશની પ્રેમિકાનો પણ મૃતદેહ મળ્યો. અડાજણમાં સ્વામિનારાયણ મંદિર નજીક પ્રેમવતી ભોજનાલય પાછળ તાપી કિનારે મેટ્રો રેલ પ્રોજેક્ટની જગ્યામાં મહિલાની લાશ મળતા લાશ્કરોએ પોલીસને સોંપી હતી. આ મહિલાએ પીળા કલરની સાડી અને પીળા કલરનું બ્લાઉઝ તથા કથ્થઈ રંગનો ચણિયો પહેર્યો હોય, કાનમાં બુટ્ટી અને કડી પણ હતી. પગમાં ધાતુના ઝાંઝરા. આ મહિલાની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી. પહેલાં તો રાકેશ સાથે જે મહિલા કૂદી હોય તે અંગે તપાસ કરાઈ, જોકે ઓળખ ન થઈ. ગામડેથી પરિવાર આવતા મળેલી વસ્તુઓ પરથી મહિલાની ઓળખ થઈ ગઈ, જેમાં રાકેશ સાથે તેની પ્રેમિકા નદીમાં કૂદી હોય તે જ હોવાનું સામે આવ્યું છે.
જી, આપનું નામ?
મારું નામ ભૂપત
ભૂપતભાઈ, ક્યાં રહેવાનું અને શું ઘટના બની હતી?
અને હું રહું છું પરત પાટિયા રહું છું.
હા,
પરત પાટિયા રહું. મારો છોકરો અને એક છોકરી બે બે વૈયા ગયા બરોબર. ના પરત પાટિયાની બાજુમાં હતા ને એક છોકરીનો ફોન લૂંટી લીધો એ લોકોએ. ફોન લૂંટી લીધો નાચી આપણે માથે કોઈ ફોન આવ્યો નથી મારા છોકરાનો કોઈનો.
આ કયા કયા દિવસે આ ઘટના બની?
ઘટેલી છે 10 તારીખે.
હા,
10 તારીખે 1 વાગે જે છોકરો ગુમ છે. ના, મારો છોકરાનું નામ છે રાકેશ ભૂપત, મજૂરી કામ કરતો.
તમારા છોકરાનું નામ શું છે? શું કામ કરતો હતો? અચ્છા, તમે પોલીસમાં ફરિયાદ કરવા ગયા હતા?
આ પોલીસ ફરિયાદ લગાવી.
કયા પોલીસ સ્ટેશનમાં?
પોલીસનું કે એરિયાનું કેવું નામ છે પરેશ?
ઈસાપુર.
ઈસાપુર.
ઈસાપુર પોલીસ.
ઈસાપુર લખાવેલું છે.
અચ્છા, તમને ક્યારે ખબર પડી કે તમારી છોકરાની બોડી મળી હતી?
આજે મને આજે 14 તારીખે મળી અને અહીંયા જોવા આવ્યા, અમારા છોકરા જોવા આવ્યા કે એ છોકરાએ કીધું કે આપણા ભાઈની બોડી મળી ગઈ છે, એક લેડીઝની મળી નથી.
ફોન કર્યો, ફોન આવ્યો
મારા છોકરા
અચ્છા, આવું શાના માટે કર્યું, શું લાગે છે?
હવે એવું લાગે છે કે એ છોકરીનો છોકરો બરોબર ગમે કાંઈક લફરું હોય ગમે હોય કે આપણે કોઈ શક્યતા નથી.
હા,
મારા છોકરાને લગ્ન કરેલા છે, એક છોકરું છે 4 મહિનાનું.
અચ્છા,
હા, લગ્ન કરેલા છે મારા પોયરાના.
તમારા છોકરાનું લગ્ન ક્યારે થયેલું?
મારા છોકરાના લગ્ન કર્યા 1.5-12 મહિને કેવો થઈ ગયેલા.
અને શું બીજી છોકરી જોડે કરેલું?
હા, લફરું હતું એવું તો કહે છે એ લોકો.
એની ઉંમર કેટલી છે?
એટલે બંનેના લગ્ન થઈ ગયેલું એમ?
હા, બંનેના લગ્ન થઈ, એ છોકરીના લગ્ન થઈ ગયેલા, મારા છોકરાના થઈ ગયેલા.
એની ઉંમર કેટલી છે છોકરાની?
છોકરાને મારા છોકરાની 19 વર્ષની ઉંમર છે, એ છોકરીની છોકરી 22 વર્ષની ઉંમર છે.
ને છોકરી આ ક્યાં રહે છે છોકરી, કઈ જગ્યા પર?
છોકરી અમારી બાજુમાં જ રહે છે, પરત પાટીની બાજુમાં રહે છે.
અમારા સગાવાલામાં જ છે.
એનો મોબાઈલ કોણ લૂંટી ગયું? કોણ લૂંટી ગયું?
મોબાઈલ લૂંટી ગયા એના સગાવાલામાં જ કોઈક કહે છે, એ બાજુના એના જમાય છે.
ક્યાંથી લૂંટી ગયા?
એ પરત પાટિયાની બાજુમાં લૂંટી ગયા અને મોબાઈલ લૂંટી ગયા અને છોકરીને મારકૂટ કરી છે.
અગાઉ તમને કંઈક ધમકી વમકી આપેલા એ લોકો?
નહીં, કોઈ વસ્તુ આપણને આગળ કોઈ ખબર જ નથી.
લાશ ક્યાંથી મળી છોકરાની?
લાશ તો અત્યારે એ લોકો આમને તો અહીંયા દવાખાના ઉપર ખબર પડી કે અહીંયા તમારી લાશ છે.
એવું?
હા, સાહેબનો ફોન જ નથી, અમે જોવા જ આવેલા
અંદાજ માથે આવેલા.
અંદાજ ઉપર.
Bureau report, channel Eye Witness, Surat. Surat.